Vadodara શહેરના કારેલીબાગમાં પાલિકા દ્વારા નવી પાણીની લાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન જ ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા વિસ્તારમાં પુરવઠો ખોરવાયો હતો. શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશનથી કારેલીબાગ પાણીની ટાંકી તરફના માર્ગ ઉપર આવેલ અંબા માતાના મંદિર પાસે પાલિકા દ્વારા નવી પાણીની લાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન આજે અચાનક ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા વિસ્તારમાં પુરવઠો ખોરવાયો હતો. જો કે તુરંત ગેસ વિભાગને પણ ઘટના બાબતે જાણ કરાતા સમારકામ હાથ ધરાશે. આમ અહીં સંકલનનો અભાવ પણ જણાઈ આવ્યો છે.
આ ખાસા મહલ્લા પની જતો કારેલીબાગ જતો વિસ્તાર છે. આ પાણીની લાઇનની કામગીરી ચાલે છે, એમાં ગેસ લાઇન ડેમેજ થઈ આવી જશે, હમણાં રિપેર થઈ જશે.
કોણે કોણે જાણ કરી છે આપ લોકોએ?
ગેસ લાઇન એજન્સીને જાણ કરી દીધેલી છે.
તો હાલ જે કેટલા સમય પહેલાંથી આ બનાવ બન્યો છે ને?
5 મિનિટ પહેલાં.
તો જે રીતે આ બનાવ બન્યો છે, લોકોને હાલ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, લોકો પરેશાન.
લોકો કોઈ પરેશાન નહીં. હજુ 5 મિનિટ થાય, હજુ ફોન કરીશ હમણાં 10 મિનિટમાં આવી જશે ગાડી, રિપેર થઈ જશે.
શું નામ તમારું?
નૈમેશ પટેલ.
એટલે પાણીની નવી લાઈન નાખે છે. હા.
હા, તો શું થયું?
અને એટલે અત્યારે બહાર નીકળ્યો ત્યારે મારી ગાડી હટાવી, પછી ખબર પડી કે આ તો ગેસ લાઇનની આ લોકો ખોદતા હતા અને ગેસ લાઇન તૂટી ગઈ.
તો કેટલી સ્મેલ આવી રહી છે?
એ બહુ બહુ સ્મેલ આવે છે. હમણાં જ અમે બંધ કર્યું મેં ઘરે જ. એટલે અત્યારે બધાની ગેસ લાઈન જ ગઈ આવે એવું જ થયું.